નમસ્તે વિદ્યાર્થી મિત્રો last time chapter number six સુરેખ અસમતાઓમાં આપણે અ, સ્વાધ્યાય સિક્સ પોઈન્ટ વનના એક્ઝામ્પલ નંબર ફોર સુધી જોયું હતું હવે આપણે જોઈશું એક્ઝામ્પલ નંબર ફાઇવ વિદ્યાર્થી મિત્રો ગઈકાલે મેં તમને એટલે ગયા લેક્ચરમાં મેં તમને સુરેખ અસમતા વિશે ઘણી બધી વાતો કરી હતી અને એની વ્યાખ્યા પછી અ, ચુસ્ત અસમતા કોને કહેવાય મિશ્ર અસમતા કોને કહેવાય અને અ, અસમતાના ઉકેલ કેવી રીતે મેળવવાનું એ વિશે જોઈ જોયું હતું આજે આપણે પાંચથી સોળ ક્રમની અસમતાઓમાં વાસ્તવિક સંખ્યા એક્સ માટે ઉકેલ મેળવીશું વાસ્તવિક સંખ્યા એક્સ માટે ઉકે- ઉકેલ મેળવ અસમતાનો ઉકેલ એટલે શું એક્સની કિંમતો શોધવાની example number five example number ફાઇવમાં શું આપેલું છે four x plus three less than five x plus seven તો વિદ્યાર્થી મિત્રો અહીં આગળ અહીં આગળ આપણે શું કરીએ એક્સને જમણી બાજુ રાખીએ અને અ, વાસ્તવિક સંખ્યાઓને આપણે ડાબી બા- અ, જમણી બાજુએ અને ડાબી બાજુએ આ ચલ એક્સ રાખીશું વિદ્યાર્થી મિત્રો અહીં આગળ તમે જોઈ શકો કે four x four x four x plus થ્રીને કાઢવું તો શું કરે માઇનસ થ્રી ઉમેરવું પડે એટલે આપણે શું કરીશું plus four x minus five x less than seven minus three આ થ્રીને બાજુ બદલી અને આ ફાઇવ એક્સને આ બદલી એટલે શું થવાનું minus x less than four minus x less than four એટલે કે બંને બાજુ એક્સ વડે ગુણી કાઢીએ માઇનસ માઇનસ વન વડે ગુણીએ એટલે x greater than minus four થશે x greater than minus four થશે વિદ્યાર્થી મિત્રો અહીં આગળ આ જે અસમતા થઈ એ એક્સ કેવો છે માઇનસ ફોર કરતાં મોટો છે એટલે આપણે ધારો કે એને સંખ્યા રેખા પર દર્શાવવું હોય તો સંખ્યા રેખા આપણે આમ દોરીએ આમ દોરીએ તો અહીંયા જીરો લઈએ આ બાજુ one two three up to અનંત સુધી આ બાજુ minus one minus two minus three minus four minus five x કેવો છે માઇનસ ફોર કરતાં મોટો એટલે માઇનસ ફોરનો સમાવેશ થતો નથી મોટો એટલે કે કઈ બાજુ જવાનું જમણી બાજુ જવાનું જમણી બાજુ આમ જમણી બાજુ રાઈટ એટલે એનો અર્થ એમ થયો કે આપેલ અસમતાનો ઉકેલ આપેલ અસમતાનો ઉકેલ અસમ સમતાનો ઉકેલ ઉકેલ કેવી સંખ્યાઓ થશે? ઉકેલ ગણ ગણ માઇનસ ફોરનો સમાવેશ થતો નથી, એટલે માઇનસ ફોર આમ ઓપન ઇન્ટરવલ આવશે અને જમણી બાજુ અનંત સુધી એટલે શું આવશે? Infinity, plus infinity. Infinity આવે ત્યાં શું આવે? ઓપન ઇન્ટરવલ આવે, એટલે આ તમારો ઉકેલ ગણ થશે, રાઈટ? એ જ પ્રમાણે છઠ્ઠો એક્ઝામ્પલ તમે કરી શકશો. સાતમો એક્ઝામ્પલ જોઈએ. સાતમા એક્ઝામ્પલમાં શું આપેલું છે? Three in the bracket x minus one lesser equal, મિશ્ર અસમતા આપેલી છે, in two into x minus three, two into x minus three. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ જે આપેલું છે તો આપણે પહેલાં કૌંસ ઓપન કરી નાખીએ, એટલે શું થશે? This imply આપણે શું શું લખી શકીએ? Three x minus three lesser equal to twice x minus six. કૌંસ છોડી કાઢ્યો છે, રાઈટ? હવે આપણે શું કરીશું? એક્સવાળા પર એક બાજુ લાવીએ, એટલે three x minus twice x lesser equal to minus six plus three થશે. માઇનસ થ્રીના બદલી ગઈ એટલે પ્લસ થ્રી અને ટ્વાઇસ એક્સના બદલે એટલે માઇનસ થ્રી, એટલે x lesser equal to minus three થશે. X lesser equal to minus three થશે, રાઈટ? એટલે આને જો સંખ્યા રેખા પર દર્શાવવું હોય તો આ રીતે બતાવી શકીએ આપણે. એક્સ કેવો? માઇનસ થ્રી કરતાં નાનો છે, એટલે અહીંયા અહીંયા આપણે શું લઈએ? જીરો લઈએ. આ વન, આ ટુ, આ minus one, minus two, minus three, minus four. X lesser equal to એટલે x equal to minus three લઈ શકાય, એટલે આ ઘાટું કરવાનું, રાઈટ? અને પાછો કેવો? એક્સ એ માઇનસ થ્રી કરતાં નાનો છે એટલે આમ જવાનું, ડાબી તરફ જશે. એટલે એનો ઉકેલ ગણ શું આવશે? માટે આપેલ અસમતાનો માટે આપેલ અસમતાનો ઉકેલ ગણ શું થશે? જુઓ, માઇનસ થ્રી, માઇનસ થ્રીનો સમાવેશ થાય છે એટલે માઇનસ થ્રી ક્લોઝ ઇન્ટરવલ આવશે, માઇનસ થ્રી ક્લોઝ ઇન્ટરવલ આવશે અને ડાબી તરફ ઇન્ફિનિટી, માઇનસ ઇન્ફિનિટી આવશે, ઇન્ફિનિટી અને ઇન્ફિનિટી હતી પછી શું આવે? ઓપન ઇન્ટરવલ. આ વસ્તુ ખાસ કાળજી રાખવાની. એટલે minus three open close interval minus infinity to minus three, right? આ એનો ઉકેલ ગણ થશે. ચાલો, હવે જોઈએ આપણે નવમો એક્ઝામ્પલ. નવમા એક્ઝામ્પલમાં શું આપેલું છે જુઓ, x plus x by two plus x by three less than eleven. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રણ પદો આપેલા છે, એટલે લસાઅ લઈ લઈએ. કેટલો લસાઅ આવશે? છ આવશે. તો અહીંયા કેટલા ગુણવું પડે? Three x. અહીંયા કેટલા? અહીંયા સિક્સ એક્સ, અહીંયા કેટલા ગુણવું પડશે? થ્રી વડે, થ્રી એક્સ. અહીંયા કેટલા આવશે? પ્લસ ટ્વાઇસ એક્સ, આવું પ્લસ ટ્વાઇસ છે, થ્રી એક્સ, હા, less than less than eleven. ચાલો, એટલે શું થશે? હવે જુઓ, six x plus three x plus twice x એટલે છ ને પાંચ અગિયાર, ઇલેવન એક્સ થશે. એટલે ઇલેવન એક્સ બાય સિક્સ એટલે શું થવાનું? This equal to this equal to શું લખી શકાશે? Eleven eleven x by six less than છ ને ત્રણ, છ ને ત્રણ નવ ને બે અગિયાર, eleven x by six less than eleven. ચાલો, હવે જુઓ, હવે આપણે એક્સની કિંમત શોધવાની છે, એટલે અહીંયાથી આપણે શું કરવું પડે? ચાલો, એટલે અહીંયા આપણે એમ કહી શકીએ કે eleven x by eleven x into eleven into six, right? એટલે બંને બાજુ અગિયાર વડે ભાગી કાઢીએ એટલે eleven x by eleven less than eleven into six by eleven, eleven ના આવશે અહીંયા, રાઈટ? બાય ઇલેવન, એટલે ઇલેવન ઇલેવન કેન્સલ, અહીંયા આ પણ ઇલેવન ઇલેવન કેન્સલ થશે, એટલે શું થવાનું? X less than six, x less than six. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળના જે અસમતાને જો આપણે જો સંખ્યા રેખા પર દર્શાવીએ તો આમ દર્શાવી શકીએ. એક્સ કેવી છે? છ કરતાં નાની છે. અહીંયા અહીંયા આપણે લઈએ જીરો, આ one two three four five six seven, આ બાજુ minus one minus two, right? છ, એક્સ લેસ દેન સી એટલે ચુસ્ત અસમતા છે, એટલે છ આગળ શું થશે? અહીં પોલું પોલું આવશે, ઘાટું નહીં આવશે, છનો સમાવેશ થતો નહીં. છ કરતાં નાની એટલે કઈ? આ બાજુની બધી સંખ્યા આવવાની ડાબી ડાબી બાજુ તરફની. એટલે આપેલ અસમતાનો ઉકેલ માટે આપેલ આપેલ અસમતાનો ઉકેલ અસમતાનો ઉકેલ શું થશે? જુઓ, છનો સમાવેશ થતો નથી એટલે સિક્સ, અહીં સિક્સ ઓપન ઇન્ટરવલ, ડાબી તરફ અનંત સુધી, એટલે માઇનસ ઇન્ફિનિટી આવશે. આ ઇન્ફિનિટી આવ્યું એટલે તમારે ઓપન ઇન્ટરવલ જ લખવાનો. આ એનો ઉકેલ થશે છે, રાઈટ? ચાલો, દસમાં તમારે left for your homework eleven example જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમે જુઓ, અહીંયા શું આપેલું છે? Three in the bracket x minus x minus x minus two by five lesser equal to five in the bracket two minus x by three.
વિદ્યાર્થી મિત્રો, આ ત્રણને અહીંયા ગુણી કાઢીએ, આ પાંચને અહીંયા ગુણી કાઢીએ, એટલે ત્રણ ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા થવાના? Nine x minus two lesser equal to પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થવાના? પચીસ, ટુ માઇનસ એક્સ. કૌંસ છોડી કાઢો, નાઇન એક્સ માઇનસ નવ દુ અઢાર, eighteen lesser equal to આ કેટલા થવાના? પચીસ દુ પચાસ minus twenty five x, twenty five x. એક્સને જમણી બાજુ લાવીએ અને આ અચળ સંખ્યાઓને ડાબી બાજુ લાવીએ, એટલે nine x plus twenty five, ચિહ્ન બદલો, માઇનસ સાઈડ બદલો એટલે માઇનસ ટ્વેન્ટી શું થવાનું? પ્લસ ટ્વેન્ટી ફાઇવ થવાનું, lesser equal to fifty plus eighteen, twenty five x. એટલે પચીસ વત્તા પચીસ, પચીસ એક્સ વત્તા નવ એક્સ એટલે કેટલા થવાના? ચોત્રીસ x, thirty four x less than lesser equal to sixty eight. એટલે શું થવાનું? આપણે x lesser equal to sixty eight by thirty four એટલે શું થશે? એક્સ લેસર ઇક્વલ ટુ ચોત્રીસ દુ અડસઠ lesser equal to two, right? એટલે ખરેખર તો આપણો ઉકેલ મળી ગયો કહેવાય, પણ આપણે લખવું હોય તો આપણે એમ લખી શકીએ અને સંખ્યા રેખા પર આપણે આમ દર્શાવી શકીએ. સંખ્યા રેખા પર દર્શાવવું હોય તો આમ દર્શાવી શકીએ. અહીંયા zero minus one minus two અનંત સુધી, આ બાજુ plus one plus two plus three. X કેવો છે? એક્સ લેસર ઇક્વલ ટુ મિશ્ર અસમતા એટલે ટુનો સમાવેશ થાય છે, એટલે ટુ કેવું કરવાનું? ઘાટું કરવાનું. આ ખાસ કાળજી રાખજો. અને એક્સ કેવો પાછો નાનો છે એટલે ડાબી તરફ એક્સ બે અથવા બે થઈ નાનો, એટલે આમ આ બાજુનો ભાગ આવશે, આ ભાગ આ ભાગ આવશે. એટલે આપેલ અસમતાનો ઉકેલ, આપેલ અસમતાનો ઉકેલ ઉકેલ કેટલો થશે? જુઓ, ટુ ટુનો સમાવેશ થાય છે, close interval two to minus infinity, minus infinity એટલે આ ઓપન ઇન્ટરવલ. આ લખો ત્યારે ખાસ કાળજી રાખજો. ચાલો, એ જ પ્રમાણે તેરમો એક્ઝામ્પલ જુઓ. તેરમો એક્ઝામ્પલ પણ એવો જ છે. આ બાજુ જુઓ, શું આપેલું છે? Two in the bracket twice x plus three minus ten less than six in the bracket x minus two. એટલે શું કરીએ આપણે? આ કૌંસ છોડી કાઢીએ એટલે બે દુ ચાર એક્સ વત્તા છ માઇનસ ટેન લેસ ધેન છ, આ કૌંસ છોડી કાઢીએ એટલે six x minus twelve, right? હવે શું કરીશું? એક્સવાળા પદ એક બાજુ લાવીએ એટલે four x minus six x less than minus twelve minus six plus ten થશે. આ પ્લસ સિક્સને બાજુ બદલે એટલે માઇનસ, આ માઇનસ છે તે આ પ્લસ થયું, રાઈટ? એટલે minus twice x less than બારને છ અઢાર વત્તા દસ એટલે માઇનસ એઇટ, માઇનસ એઇટ આવ્યું. માઇનસ એઇટ આવ્યું તો હવે શું કરીશું? બંને બાજુ ઋણ છે એટલે શું થવાનું? બંને બાજુ ઋણ છે એટલે શું થશે?
બંને બાજુ બંને બાજુ ઋણ છે એટલે શું થશે? ટ્વાઇસ એક્સ, બંને બાજુ માઇનસ વન ગુણીએ તો શું થશે? Twice x greater than eight આમ થશે, એટલે x greater than eight by two. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ વસ્તુ ખાસ કાળજી રાખજો, બંને બાજુ માઇનસ વન ગુણીએ તો ઇનઇક્વાલિટી બદલાઈ જાય. આ વસ્તુ ખાસ આપણે નિયમ લખેલો છે, એ ખાસ કાળજી રાખજો. એટલે શું થશે? X greater equal x greater than four થશે. એક્સ ગ્રેટર ધેન ફોર એટલે આપણે એને સંખ્યા રેખા પર આ રીતે દર્શાવી શકીએ, Zero one two three four five, આ બાજુ minus one minus two. X greater than four એટલે ફોરનો સમાવેશ થતો નથી, એ ચાર કરતાં મોટી એટલે ફોરનો સમાવેશ થતો એટલે પોલું આવશે. અને એક્સ એ કેવો? ચાર કરતાં મોટો છે એટલે જમણી તરફ જવું પડે, આમ આમ, એટલે આ તમારો ઉકેલ થશે. તો પછી એને જે લખવું હોય તો આપણે શું લખાય? આપેલ અસમતાનો ઉકેલ, આપેલ અસમતાનો ઉકેલ ઉકેલ. ચાલો જુઓ, અહીંયા અહીંયા ચુસ્ત અસમતા છે એટલે અહીંયા શું આવવાનું? ઓપન ઇન્ટરવલ આવવાનું, ફોરનો સમાવેશ થતો નથી તો જમણી તરફ અનંત સુધી એટલે ઇન્ફિનિટી, ઇન્ફિનિટી એટલે શું લખવાનું? ઓપન ઇન્ટરવલ, એટલે open interval four to infinity આ જવાબ આવશે. હવે જોઈએ આપણે example number fifteen. Example number ફિફ્ટીનમાં જુઓ, થોડુંક વિચારવા જેવું છે. અહીંયા આગળ તમે જુઓ કે x by four less than five x minus two by three minus seven x minus three by five. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમે જોઈ શકો કે x by four less than five x minus two by three minus seven x minus three by five, દરેકના છેદમાં ફિગર આપેલી છે. એટલે લસાઅ કેટલો? કોનો લસાઅ? લસાઅ એને અંગ્રેજીમાં લખવું હોય તો એલસીએમ એમ પણ કોણ એલસીએમ એમ પણ કહેવાય, લીસ્ટ કોમન મલ્ટીપલ્સ. લસાઅ લઘુત્તમ સામાન્ય અવયવ, એને આપણે અંગ્રેજીમાં શું કહેવાય? લીસ્ટ કોમન મલ્ટીપલ્સ એમ કહેવાય. લીસ્ટ કોમન મલ્ટીપલ કોનો? ફોર ફોર થ્રી ફાઇવ કેટલો આવશે લસાઅ? સિક્સટી આવશે. પાંચ તારી પંદર ચોક સો, પંદર ચોકુ સાઠ. લસાઅ શોધવાના તમારું સૂત્ર તમને ખબર છે ને? ફોર થ્રી ફાઇવ એનો લસાઅ શોધવા માટે આપણે આ રીતે મેથડ કરતા બે ભાગ ચલે છે, બે દુ ચાર, ત્રણ પાંચ, બે ચલે બે એક ત્રણ પાંચ, ત્રણ એક એક પાંચ પાંચ એક એક એક, એટલે પાંચ તારી પંદર દુ ત્રીસ દુ સાઠ, એટલે લસાઅ સાઠ લખ્યો. રાઈટ? આ આપણી ફોર અન્ડરસ્ટેન્ડિંગ ફોર અન્ડરસ્ટેન્ડિંગ ફક્ત સમજવા માટે છે આ, રાઈટ? ચાલો, લસા લસા મળી ગયો. તો આપણે શું કરીએ કે આ જે બધા પદો છે ને, આ બધા પદો છે એને સિક્સટી વડે ગુણી કાઢીએ. એટલે sixty sixty into x by four less than sixty into five x minus two by three minus sixty in the bracket seven x minus three by five. ચાલો, એટલે શું આવવાનું? This equal to શું આવશે? This equal to અહીંયા પંદર ચોકુ સાઠ, એટલે ફિફ્ટીન એક્સ લેસ ધેન વીસ તારી સાઠ, એટલે અહીંયા ટ્વેન્ટી આવશે, twenty five x minus two minus અહીંયા કેટલા આવશે? વીસ, અહીંયા કેટલા આવશે? બારે પંચાવન, એટલે ટ્વેલ્વ આવશે. Twelve twelve in the bracket seven x minus three, right? જ્યારે આ ટાઈપના દાખલા લેવાય ત્યારે લસાવ લઈ લેવાનો, છેદનો લસાવ લઈ લેવાનો અને પછી બધા બધાને એટલા વડે ગુણી ગુણી કાઢ્યા, રાઈટ? જ્યારે જ્યારે આટના આ રીતના એક્ઝામ્પલ આવે ત્યારે આ પ્રોસેસ કરવાની. પછી તો શું કરવાનું? આનું સાદુરૂપ આપવાનું છે. ફિફ્ટીન એક્સ લેસ દેન વીસ પંચાસી, કૌંસ છોડી કાઢો, સો એક્સ માઇનસ ફોર્ટી માઇનસ બાર સત્તામ ચોર્યાસી, eighty four x minus minus plus બાર તારી છત્રીસ, રાઈટ? એટલે શું થશે? Fifteen x less than fifteen x less than શું થશે? સો અને ચોર્યાસી જાય એટલે કેટલા આવવાના? સોમાંથી ચોર્યાસી જાય એટલે સોળ એક્સ માઇનસ માઇનસ ફોર્ટી છે, આ આ પ્લસ થર્ટી માઇનસ ફોર આવશે. ચાલો, અને આ બાજુ લાવીએ એટલે fifteen x minus sixteen x less than minus four, એટલે શું આવવાનું? આ ફિફ્ટીન એક્સ છે ને, હમ એટલે minus x less than minus four, minus x less than minus four. ચાલો, હવે શું થશે? હવે શું થશે? બંને બંને બાજુ માઇનસ વન વડે ગુણી એટલે x, inequality will be change, greater than four થશે. એટલે આપણો જવાબ શું આવ્યો? એક્સ કેવો હોય? ચાર કરતાં મોટો છે. સંખ્યા રેખા દોરીએ અહીંયા, સંખ્યા રેખા દોરીએ તો શું થવાનું? Zero, one, two, three, four, five, આ બાજુ minus one, minus two. X કેવો? ચાર કરતાં મોટો, ચાર કરતાં મોટો એટલે આ પોલું આવશે અને પછી આ ભાગ મોટો એટલે જમણી બાજુ તરફ જવાનું, નાનો હોય તો ડાબી તરફ જવાનું. માટે અસમતાનો ઉકેલ ગણ, માટે અસમતાનો ઉકેલ ગણ ઉકેલ ગણ શું થશે? જુઓ, ફોરનો સમાવેશ થતો નથી એટલે ફોર, તો જમણી તરફ એટલે ઇન્ફિનિટી, અનંત, એટલે ઓપન ઇન્ટરવલ છે. આ વાત થઈ આપણી એક્ઝામ્પલ નંબર ફિફ્ટીનની. બાકીના એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ છીએ.